મહેમદાબાદ તાલુકામાં વધુ એક વખત એમજીવીસીએલની બેદરકારી આવી સામે. મહેમદાબાદના રોહિસામાં રસ્તા પર કરંટ ઉતરતા બે પ્રાણીઓના થયા મોત. મહેમદાબાદ તાલુકામાં મધ્ય ગુજરાત વીજ કંપનીની વધુ એક ઢીલી નીતિનો જાગતો પુરાવો સામે આવ્યો છે, જેમાં મહેમદાબાદ તાલુકાના રોહિસા ગામના નેરિયાના રસ્તામાં વીજ વિભાગના ખરાબ કામને કારણે કરંટ રસ્તામાં ઉતરતો હતો, જ્યાંથી પસાર થતા ઘણા સ્થાનિકોને અવારનવાર કરંટ લાગતો હોય છે. એક વખત તો ખુદ વીજ કંપનીના કર્મચારીને જ કરંટ લાગ્યો હતો. આ રસ્તેથી પસાર થતા ઘણા ગ્રામજનોને કરંટના ઝટકા ખાવા પડ્યા છે, જેથી સ્થાનિકોએ ઘણી વખત આ વિસ્તારની વીજ કંપનીની કચેરી હલદરવાસ ખાતે ટેલિફોનિક તેમજ રૂબરૂ રજૂઆતો કરી હોવા છતાં વીજ કંપનીની ઢીલી નીતિ અને આળસુપણાને કારણે અધિકારીઓએ જાણે કે સ્થાનિકોને મરવા માટે છોડી દીધા હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે વરસાદ પડતો હતો ત્યારે આ સ્થળે રોહિસાના સ્થાનિક પશુપાલક દેવાભાઈ રબારી પોતાના પશુ ચરાવવા ગયા હતા. પશુ ચરાવી પાછા ફરતી વખતે અચાનક વધુ કરંટ ઉતરતા પશુપાલક દેવાભાઈ રબારીના બે ઘેંટા ઘટના સ્થળે જ મરી ગયા, તેમજ દેવાભાઈ રબારીને પણ કરંટ લાગ્યો હતો, જેથી સ્થાનિકો ઘટના સ્થળે પહોંચીને તાત્કાલિક વીજ પોલ પરથી વાયરો જુદા કરી દીધા હતા. ત્યારબાદ એમજીવીસીએલ હલદરવાસમાં આ બાબતે જાણ કરતા વીજ કંપનીમાંથી સ્થાનિકોની અપેક્ષા મુજબ જ જવાબ મળ્યો હતો, જેમાં વીજ કંપનીના કર્મચારીએ જણાવ્યું હતું કે કોઈ વાયરમેન હાજર નથી, આવશે ત્યારે મોકલી આપીશું. જ્યારે કોઈ મોટી ઘટના બનશે અને કોઈ વ્યક્તિનું મૃત્યુ થશે તેનું જવાબદાર કોણ રહેશે?
હું અહીંયા, મારું નામ મલેક યુસુફ મિયા અનવર મિયા, જિંજર ગામ ડેપ્યુટી સરપંચ છું.
શું ઘટના બની હતી?
કાલે અહીંયા ચાલુ વરસાદ હતો અને અહીંયા અમારા ગામના જે રબારી સમાજના લોકો અહીંયા રહે છે, પશુપાલનનો વ્યવસાય કરે છે અને એમના જે પશુપાલનમાં ઘેટાઓ અહીંયા હતા અને ચાલુ વરસાદમાં અહીંયા ડીપીની અંદર અડી ગયા, એમાંથી બે બે ઘેટાઓ ઓફ થઈ ગયા છે. બરાબર.
આ ઘટનાની તમે કોઈને જાણ કરી?
હા, એમજીવીસીએલને જાણ કરી હતી, પણ એ અમને જે એના સ્થાનિક ઉમેદ જે ઓપરેટર છે વાયરમેન, એ અહીંયા બેદરકારી ભર્યું એ કરે છે, એનું કોઈ એ થતું જ નથી અને કોઈ જાતનો એનો એ થતો નથી. જ્યાં ફોન કરીએ છીએ તો ઉદ્ધતવાળું વર્તન કરે છે અને એની બેદરકારીના કારણે આજે આ ઘટના બની છે. આ તો સામાન્ય ચલો પશુ હતા અને હવે પશુની જગ્યાએ કોઈક માણસ હોત તો શું પરિસ્થિતિ થાત, બરાબર? અને આની જવાબદાર કોણ હોત?
તમારી શું માગણી છે?
અમારી માંગણી એ છે કે હવે જે આ જે ઘટના બની એ અમારા પશુઓ મરી ગયા, એ પશુઓનું વળતર મળે, એમજીવીસીએલને એની જવાબદારી સ્વીકારી અને જે તે અહીંયા છે એનું રિપેરિંગ કામ કરે. હજુ સુધી એ લોકો રિપેરિંગ કામ કરવા હજુ સુધી અહીંયા આવ્યા નથી.
કેટલો સમય થયો?
આજે ચોવીસ કલાક થઈ ગયો છે, પણ ચોવીસ કલાક સુધી હજુ કોઈ એ લોકો હજુ હજુ એનું રિપેરિંગ કામ ચાલુ નથી કર્યું.
આ લાઈન ચાલુ છે?
અત્યારે અમારા પેલા લંગર ઉપર ઉતારી દીધેલા છે અને લાઈન બંધ કરેલી છે.
લંગર કોને ઉતારેલ છે?
લંગર તો અમારા જાતે જ અમે ઉતારી દીધા હતા અહીંયા, અમારા સ્થાનિક જે છોકરાઓ હતા એમના દ્વારા અહીંયા ઉતારી દીધા હતા અહીંયા.
તમે વાયરમેનને જાણ કરવામાં આવી હતી લંગર ઉતારવા?
હા હા, વાયરમેનને જાણ કરી હતી, હજુ સુધી આવ્યો નથી અને કોઈ એનું રિએક્શન નથી આવ્યું. ઉપરથી અહીંયા એનું ઉદ્ધતભર્યું વર્તન આવે છે. જે અહીંયા આ ઘટના બની છે, અહીંયા તો પશુઓ મરી ગયા છે, પણ અહીંયા વારંવાર અહીંયા વાયરમેન અમારા પરેશભાઈ કરીને છે સ્થાનિક, એ પરેશભાઈને વારંવાર રજૂઆત કરવા છતાંય એ કોઈ પણ જાતનું પગલું ભરતા નથી અને એમની બેદરકારીના કારણે આજે આ પશુઓના મૃત્યુ થયેલ છે. મારી માગણી એ જ છે કે જલ્દીથી જલ્દી આ MGVCL વાળા આ વાયરમેનની બદલી કરી અને સારો વાયરમેન આપે એવી મારી માગણી છે. પાછી.
જી, આપનો પરિચય
મલેક બાબુ મિયા નામદાર મિયા, હું અમદાવાદનો રહેવાસી છું અને જે કંઈ ઠેકાણે આ બનાવ બન્યો છે એની બાજુમાં સો સો મીટરના અંતરે મારો બોર આવેલો છે અને આ જે ડીપી છે એ ડીપીની આજુબાજુ ત્રણ પ્રકારના રસ્તા પડેલ છે અને એ રસ્તા ઉપર વાહનો, માણસો તેમજ જાનવરો અવારનવાર પંદર પંદર મિનિટના અંતરે અવર જવર કરતા હોય છે અને આ અવર જવર દરમિયાન ક્યારેક આવો કરંટ ઉતરતા અત્યારે બે પશુ મરેલા છે, પણ કદાચ પશુની જગ્યાએ માણસ મર્યા હોત તો MGVCL આનું અમને શું જવાબ આપત? અમે વારંવાર રજૂઆત કરવા છતાં અમારા સ્થાનિક વાયરમેન જે છે એમને અમારા ડીપીની આજુબાજુ આની પહેલાં બી એક વખત ડીપી આખી નીચે પડેલી તો પણ ક્યાંય ધ્યાન આપેલ છે નહીં. અને અત્યારે બી અમે વારંવાર રજૂઆત કરી છે કે ભાઈ ડીપીની આજુબાજુ કાં તો તાર ફેન્સિંગ મારો, કાં તો એવી કોઈ આળ કરો કે જેથી એની નજીક કોઈ જઈ ના શકે, તો પણ કોઈ પણ જાતના પગલાં લેતા નથી. અને આ પશુ નજીક જવાથી બંને પશુ મરી ગયેલા છે અને ગરીબ માણસો કે જે બિચારા છાપરા બાંધીને રહ્યા છે એમના બે પશુ વીસ વીસ હજાર એટલે કે ચાલીસ હજારનો માલ અહીંયા મરી ગયેલ છે, તો એમના યોગ્ય વળતર આપે. તેમજ આ જે ડીપી છે એ રસ્તા ત્રણ રસ્તાની વચ્ચે છે, તો ત્રણે ત્રણ રસ્તાની વચ્ચે ડીપી હોવાથી ચારે કોર ત્યાં તાર ફેન્સિંગ મારી અને નજીક માણસ કોઈ જાય નહીં અને બીજી વખત આવો કોઈ બનાવ બને નહીં એ રીતે MGVCL તાત્કાલિક આના પગલાં ભરે.
જી, આપનો પરિચય
દેવાભાઈ રબારી.
અને શું ઘટના બની હતી?
કાલે વરસાદ ચાલુ હતો, પછી અહીં ડીપી છે બાજુમાં અને બાજુમાં અમે આગળ રહીએ છીએ, તો ઘેટા બકરા ચરતા ચરતા રસ્તા ઉપર આવ્યા ને રસ્તા ઉપર ડીપી છે, તો એના કારણેથી બે ઘેટા મરી ગયા છે. એક ઘેટાના વીસ હજાર રૂપિયા કિંમત છે, તો એવા બે ઘેટા મરી ગયા છે, ચાલીસ હજારનો માલ નુકસાન છે અમારે.
તમારી શું માગણી છે?
અમારી માંગણી એ છે કે જે હોય વળતર અમારું આપે તો સારું, ન કે પછી અમે ધારણા ઉપર ઉતરશું. બરાબર છે. આ વાયર નીચે છે એના લીધે કરંટ ઉતર્યો છે, તો એના લીધેથી ઘેટા અમારા બે મરી ગયા છે. અને એ ભાઈને પોતાને શોટ લાગ્યો હતો પણ એ બચી ગયો છે, લબરના બૂટ પહેરવા છે. બરાબર છે.